નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન બોલિવૂડના સૌથી લોકપ્રિય કપલમાંથી એક કપલ છે. આ કપલે એપ્રિલ બે હજાર સાતમાં લગ્ન કર્યા હતા અને તેમને એક પુત્રી છે, આરાધ્યા બચ્ચન. મિત્રો, તમને જણાવી દઈએ કે ઐશ્વર્યા અને અભિષેક છેલ્લા કેટલાક સમયથી તેમના છૂટાછેડાની અફવાઓને કારણે ચર્ચામાં છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જોકે અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા બંનેએ તેમના લગ્નના ખટાશની અફવાઓ વિશે ખુલીને વાત કરી નથી, પરંતુ અંબાણીના લગ્નમાં અલગ અલગ પહોંચ્યા બાદ આ અફવાઓ વધુ તેજ બની છે. જોકે હાલમાં જ ઐશ્વર્યા દીકરી આરાધ્યા સાથે જલસાની બહાર જોવા મળી છે. મિત્રો, આ બધાની વચ્ચે હવે અમિતાભ બચ્ચને એક એવી પોસ્ટ કરી છે જેને જોઈને બધા ચોંકી ગયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મળતી માહિતી પ્રમાણે અમિતાભ બચ્ચને તેમના બ્લોગમાં લખ્યું છે કે ગઈ રાતના બ્લોગમાં તેના છેલ્લા વિચારો પ્રતિબિંબ વિશે હતા. જ્યારે મેં અરીસામાં જોયું હતું કે હું ચોંકી ગયો. આ ચહેરો જે હું હવે જોઉં છું તે હતો કેટલાક વર્ષો પહેલા, એક અલગ સમય. હું બીજા રવિવારે જીઓજીના કોલની રાહ જોઈ રહ્યો છું અને હજુ પણ આશ્ચર્ય પામું છું કે તેઓ આ ચહેરા વિશે સાથે સંબંધિત છે જેમણે મને આટલો સમય પ્રેમ અને ધ્યાન બોલાવ્યા હોવા છતાં. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.